વિનંતી કરું કે આજના પ્રસંગે આપણને સવિશેષ વાત કરશે સાહેબ.
બોલે ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે જય જવાન જય જવાન
જય. જય. માતરમ. માતરમ. જય કિસાન. જય કિસાન.
આદરણીય ભૂરા કાકા, આદરણીય જીનાવાલાજી, ગામના નવનિયુક્ત સરપંચ શ્રી, મારા આત્મીય કિસાન બંધુઓ, માતૃશક્તિ, આ ગામના સ્વાગતથી હું આ ગામનો ઋણી છું. આજે અમે જે કંઈ પણ છીએ અમે વ્યક્તિ કશું છીએ. 1925ની વિજયાદશમી, એનાથી પૂર્વની અંદર જઈએ તો આપણો ભારત દેશ વખતો વખત ગુલામીની જંજીરોમાં જકડાતો, આઝાદીની ચળવળ ચરમસીમાએ. આઝાદી પછી શું, વારે વારે આઝાદ ભારત કેમ ગુલામ થતો, એ વાતની ચિંતા એક ડૉક્ટર પદવી પામેલા એક વ્યક્તિ એટલે કેશવરાવ બલિરાવ હેડગેવારજીને થઈ, જેને મહર્ષિ અરવિંદને વાંચ્યા, દયાનંદ સરસ્વતીજીને વાંચ્યા, ભારતના ગીતાને વાંચી અને ભારતની અંદર જે એક નાનો ડીએનએ પડ્યો હતો તો વારે વારે કોઈના કોઈ કામ, ક્રોધ, લોભ, મોહ, માયામાં આવી અને ક્યાંય ના ક્યાંય આપણો દેશ ગુલામ થતો. મિત્રો, ભગતસિંહની ફાંસીનો હુકમ કરનાર અંગ્રેજ હતા, પણ ફાંસીની દોરી લટકાવનાર કદાચ આપણા ભાઈઓ જ હતા. એના કારણે દેશ વારે વારે ગુલામ થતો હતો. એ દેશ પુનઃ ગુલામ ના બને એના માટે વિજયાદશમી, 1925ની વિજયાદશમીએ ડૉક્ટર કેશવરાવ બલિરાવ હેડગેવારજીનો વિચાર આવ્યો કે હું એવું એક સંગઠન બનાવું કે જે સમગ્ર સનાતન ધર્મને એક કરે, આપણી હિન્દુ સંસ્કૃતિને એક કરે. આ ભારત ભૂમિ એક ટુકડો નહીં પણ આપણી જીવતી જાગતી ભારત માતા છે, એ ભારત માતા પુનઃ વિશ્વગુરુ બને એનો સંકલ્પ લઈ અને એમને મિત્રો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના કરી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના થઈ, જેમ જેમ કાર્યકર્તા ઘડાતા ગયા એમ સંઘના સૂત્રને સાર્થક કરતા ગયા. સંઘ કુછ નહીં કરેગા, સ્વયંસેવક સબ કુછ કરેગા. એ વાતને ચરિતાર્થ કરતા કરતા સમાજના જન જન સુધી સંઘનો વિચાર પહોંચાડવા માટે અલગ અલગ આયામોની સ્થાપના કરી. વિશ્વ હિન્દુ પરિષદ હોય, બજરંગ દળ હોય, વિદ્યાર્થી પરિષદ હોય, એમ એ જ રીતે ખેડૂતોનું કોણ, ખેડૂત પણ ક્યાંય ના ક્યાંય સમસ્યાઓથી પીડિત હતો, ક્યાંય ના ક્યાંય જાતિવાદ, ધર્મવાદના આધાર પર, જ્ઞાતિ જાતિ પંથ સંપ્રદાયના આધાર પર ક્યાંક ના ક્યાંક વિચલિત હતો.
ખેડૂતના નામે પહેલા પણ કેટલાક સંગઠનો હતા, ત્યાં પણ કોઈના કોઈ ખેડૂતના નામે રાજનીતિ કરતા હતા. તો રાજનીતિ નહીં પણ રાષ્ટ્રનીતિ થાય, ખેડૂત સમૃદ્ધ બને અને અખિલ ભારતીય સ્વરૂપ થાય સંગઠનનું, એવા એક સંગઠનની સ્થાપના 4 માર્ચ 1979 શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીએ કરી અને એનું નામ ભારતીય કિસાન સંઘ આપ્યું. તમને એવું થશે, ભારતીય એટલે શું? જે ઉત્તર હિમાલય, દક્ષિણમાં સમુદ્ર અને એના વચ્ચેનો જે ભૂભાગ છે, એ ભૂભાગને જે માતા તરીકે સ્વીકારતા હોય, જેને એના પ્રત્યેની લાગણી હોય, એનો ભાવ હોય, એવા લોકો એટલે ભારતના. એવા ભારતના કિસાનોનું સંગઠન એટલે મિત્રો ભારતીય કિસાન સંઘ. સ્થાપના કાળથી દાદાએ કીધું એમ અગણિત કાર્યકર્તાઓના બલિદાનથી જ્યારે 4 માર્ચ 1979 ગુજરાતની અંદર, રાજસ્થાનની અંદર જ્યારે સ્થાપના થઈ ભારતીય કિસાન સંઘની, માત્ર 11 લોકો એની અંદર સામેલ થયા હતા. આજે મને કહેતા ગર્વ અને આનંદ થાય, આપણા ભારતીય કિસાન સંઘના 7 લાખ સદસ્યો અને વિશ્વનું સૌથી મોટામાં મોટું સંગઠન ખેડૂતોનું કોઈ હોય તો એ ભારતીય કિસાન સંઘ. ભારતીય કિસાન સંઘની અંદર બહુ સરસ વ્યાખ્યા છે, હર કિસાન હમારા નેતા હૈ. આપણે કોઈ નાત, જાત, પંથ, સંપ્રદાયથી ઉપર ઉઠીને જે કોઈ પણ બંધુ ખેતી કરતો હોય, જે કોઈ પણ બંધુ ખેતીના આધાર પર પોતાનું જીવન નિર્વાહ કરતો હોય, તે બધા જ ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓ. એ કાર્યકર્તાઓ ખેડૂતોની જે કંઈ પણ નાના મોટા પ્રશ્નો હોય એને વાચા આપતા આપતા, ખેડૂતોની સમસ્યા દૂર કરતા કરતા, માત્ર સમસ્યા દૂર નહીં પણ વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, ભારત માતાને પરમ વૈભવ ઉપર લઈ જવી છે તો ખેડૂત પણ આત્મનિર્ભર જોશે. તમારી વચ્ચે જે કંઈ પણ નાની મોટી વાત મૂકવામાં આવી છે કે ભાઈ આરકે ભાઈએ કર્યું, આરકે ભાઈએ કશું જ નથી કર્યું. આરકે ભાઈ માત્ર નિમિત્ત છે. કરનાર તો હજાર હાથ વાળો ઉપર વાળો છે. આપણે તો ખાલી એકબીજાના ટેકારૂપ છીએ. વ્યક્તિથી કશું ના થાય, જે કંઈ પણ થાય સંગઠનથી થાય. ભગવાને ગીતામાં બહુ સ્પષ્ટ કહ્યું છે કે ભાઈ, કળિયુગમાં તમે મને ક્યારે જોશો અને ક્યાં જોશો? તો ભગવાને ગીતામાં કહ્યું છે, સંઘ શક્તિ કલયુગે. જ્યાં કોઈનું ભલું કરવા માટેની જે કંઈ પણ સંસ્થાઓ ચાલતી હોય, એ સંસ્થાઓની અંદર જો તમે એને એકદમ ભાવ વિભોર થઈ, સહેજ પણ લાભાલાભને બાજુમાં મૂકી અને જો એમાં તમે જોડાશો તો હું સતત તમારી ભેગો રહીશ. આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ એ જ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સદસ્ય અને જ્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સદસ્ય જે કંઈ પણ વસ્તુનું નિર્માણ કરતો હોય, જે કંઈ પણ વસ્તુની પસંદગી કરતો હોય, એટલે એ પસંદગીની અંદર ક્યારેય ખોટ હોય.
એ પસંદગીને ભાગરૂપે ગુજરાતની અંદર આજે જેનો જન્મદિવસ છે એવા ગુજરાતના આપણા મુખ્યમંત્રી, જેના આપણે દાદાના નામેથી પણ ઓળખીએ છીએ, એવા ભૂપેન્દ્રભાઈનો આજે જન્મદિવસ છે. આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ કે ભાઈ, આપણા રાજ્યના મુખ્યમંત્રીનું પણ ભલું થાય, એનું આયુષ્ય પણ લાંબુ થાય. એના વિચારો જે છે અત્યારે તમે એને ટીવીના માધ્યમથી પણ આપણે જોતા, એ કોઈ પક્ષના માનવાની જરૂર નહીં. અત્યારે ગુજરાતના મુખ્યમંત્રી છે, આપણા ગુજરાતના મુખ્યમંત્રી છે અને એને ગુજરાતના મુખ્યમંત્રીને છાજે એવા કામો કરી રહ્યા છે. એ નિખાલસતાથી કેટલીક વાતો સ્વીકારી રહ્યા છે, એટલે આપણને બધાને ગમે છે. અહીંયા જ્યારે આ મુક્તેશ્વરની વાત હોય, લક્ષ્મણ મામાનું સપનું.